જો અમારી સાથે અહીંયા ઉપસ્થિત વા વિધાનસભાના લોકપ્રિય ધારાસભ્ય અને જેમ આપણે ત્યાં વિકાસની યાત્રા સતત ચાલે છે અને વિકાસની યાત્રાને આગળ વધી રહી છે, એ જ રીતે વાવમાં પણ જેમના આગેવાનીની અંદર વિકાસના ખૂબ મોટા કામો થઈ રહ્યા છે એવા માન્ય શ્રી સ્વરૂપજીભાઈ ઠાકોર, અહીં ઉપસ્થિત તાલુકાના પ્રમુખ હરચંદજીભાઈ, અમારા સિનિયર આગેવાન અને જિલ્લા પંચાયતના પૂર્વ સભ્ય, સાથે સાથે સહકારમાં પણ સારું કામ કરતા એવા માન્ય શ્રી મદનભાઈ પટેલ, દોનો બમાળી, આટલું કહો તો ચાલે ને? સાથે આપણા પ્રાંત અધિકારી શ્રી અનાજી ઠાકોર, તાલુકા પંચાયતના પૂર્વ પ્રમુખ શ્રી બાપજી, બધા આયદાનભાઈ, બધા આગેવાનો, તમામે તમામ ગોવાભાઈ, અહીંયા પ્રવીણભાઈ, મેવાભાઈ, બાદરસિંહભાઈ, ગણપતજી ગણપતસિંહભાઈ, બધા આપણા આગેવાનો અને કિયાલ ગામમાં વિશાળ સંખ્યામાં ઉપસ્થિત સૌ માતાઓ, બહેનો, વંદનીય વડીલો અને આજુબાજુમાંથી પણ સૌ આવેલા આગેવાનો. કિયાલની ગામ પંચાયત એટલે ગામ સચિવાલયનું આજે લોકાર્પણ અહીં કરવામાં આવ્યું. હું સરપંચશ્રી અને એમની સમગ્ર ટીમને હૃદયપૂર્વક ખૂબ ખૂબ અભિનંદન આપું છું. આખા ગામને પણ હૃદયથી ખૂબ અભિનંદન આપું છું. અહીં તમે વૃક્ષારોપણનું ખૂબ સારું કામ કર્યું છે, તો એ પણ અત્યારે મેં આઝાદી બતાવતા જજો ત્યાંથી ને, તો એ પણ રોડ ઉપર થઈને એક વખત જોતા જઈએ કે વૃક્ષો વાવવાનું કામ પણ તમે ખૂબ સારું કર્યું છે. હમણાં ગોળિયા વિસ્તારની શાળા, એના મકાનનું લોકાર્પણ કરીને અમે અત્યારે અહીં આવ્યા છીએ, એ પણ બહુ સરસ કામ થયું છે. હું એ ગામમાં આવ્યો, અત્યાર સુધીમાં એક પંચાયત ઘરની સામે સેનિટેશનનું કામ, એના માટે ત્રણ લાખ રૂપિયા એક મંજૂર કર્યા છે. ગુરુ મહારાજના મંદિર પાસે ઇટાલિયાવાસમાં પૂર સંરક્ષણ દિવાલ, એના માટે અઢી લાખ રૂપિયા. ગુરુ મહારાજના મંદિર પાસે ઇટાલિયાવાસમાં ગોસ્વામી વાસમાં દિવાલ માટે પાંચ લાખ રૂપિયા, ઠાકોરવાસમાં દિવાલ માટે ચાર લાખ રૂપિયા, પટેલ નાગજીભાઈના ઘર પાસે પ્રાથમિક શાળામાં સેનિટેશન ત્રણ લાખ રૂપિયા. સેનિટેશન એટલે ટોયલેટ ને એવું બધું બનાવતા હશે, સંડાસ બાથરૂમ ત્યાં ગોળિયામાં. આજે હું તમારા ગામમાં આવ્યો છું તો ગામના વિકાસ માટે નવા દસ લાખ રૂપિયા આપવા માટેની જાહેરાત અહીંયા કરી છે. તો આ નવા કામ ગામમાં તમને ગામની જે જરૂરિયાત લાગતી હોય એ સારું કામ ભેગું કરીને મને પહોંચતું કરજો. એ પ્રમાણે નવા પણ આ કામને આપણે આગળ વધારશું. અમે એને ગાડીમાં આવતા રસ્તામાં વિચાર કરતા હતા કે વિસ્તારમાં નર્મદાનું પાણી આવે તો કેટલું ડેવલપમેન્ટ થાય. તો દરેકનું મનની ઈચ્છા આ વિસ્તારની ધરતી ઉપર આ વિસ્તારમાં પાણી પહોંચે એના માટેની દરેકની ઈચ્છા. હું ચૂંટણી લડવામાં આવ્યો ત્યારે મારી પાસે પણ બધા માગણી એક જ ખાસ કરીને કરતા હતા, પાણી આવે તો બસ બસ, આ પૂર્વ પટ્ટીમાં તો પાણી આવે એટલે તલાવ ભરાય તો બધું આખું આવી જાય. ગઈકાલે એનું ટેન્ડર પડી ગયા છે, આજના છાપામાં બધે આવી ગયું છે. લગભગ એક હજાર કરોડનાથી પણ વધારે ખર્ચથી આ તલાવો ભરવાનું આપણા વિસ્તારનું આખું ચાલુ થશે. હંગાત હંગાત ધાનેરાને ભેગું લઈ લીધું છે, એટલે પાડાઓમાં ફાયદો કર્યો છે. એટલે આ હે ભાઈ, ના ના હોતું છે, તમારું ચમ બાકી રહે? તમારું તો આખા વિસ્તારની અંદર તમારી માગણી બરાબર છે, તમારો બધાનો હક છે. હં તો આ તલાવો ભરવા માટેનું આખા થરાદ વિસ્તારના અને હંગાતે હંગાતે ધાનેરાને પણ ભેગું લેવાનું આયોજન કર્યું છે. બધા સુખી તો બધાનું કલ્યાણ થાય અને આપણે બોલ્યા હતા ને એટલું ભગવાન પૂરું કરાવે. પાણીથી જીવન બદલાઈ જશે. પાણી આવવાને કારણે આવનારી નવી પેઢી માટે પણ આખું જીવન ચેન્જ આવશે. આપણા વિસ્તારને છોકરાને મારે પૂછવું છે, અહીંયા છોકરા બધા છે ને, તો આપણા ગામનું નામ શું બેટા? આમ જોરથી બોલો, ગામનું નામ, તાલુકો, જિલ્લો? ના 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 હજુ હજુ તમને બે બદલવાનું છે તમારે. તમે બોલો ગામ, થોડા દિવસમાં તાલુકો બદલાશે અને થોડા જ દાડાની અંદર જિલ્લો પણ, જિલ્લો કયો બનશે? કયો જિલ્લો બનશે? વાવ થરાદ જિલ્લો બનશે અને તાલુકો તમારે ઢુકડો કરી નાખશો.
તો આ બધું કામ, આ એક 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 કામ આપણા બધાનું ઉજ્જવળ ભવિષ્ય છોકરાઓનું છે ને. આ નવી પેઢીના જે દીકરા દીકરીઓ છે એ જ્યારે મોટા થાય ત્યારે એમના માટે નવા સમય પ્રગતિકારક થાય, એમની પ્રગતિ થાય એ માટેના લાંબા ગાળાના કામ છે. એમનું આખું ભવિષ્ય બદલાશે. વડીલોને મારે પૂછવું છે કે આ જિલ્લો નવો થયો એમાં બધા રાજી છો? આમ હોય તમે હાથ ઊંચા કરો કે હા હા બધાય? હમણાં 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 પૂછું તમે. હા, એમાંય છે. ધાનેરાથી કોઈ નથી આવ્યું એમાં? થોડા ઘણા નથી. તમે રાજી છો? હા હા હા. તો આ કામ વિકાસના કામ છે, એની આખી યાત્રા ચાલુ થઈ છે. આ કામને એવો તેજ ગતિથી આપણે બધા આગળ વધારશું. પીરાજી આવ્યા છે આપણા બનાસ બેંકના વાઇસ ચેરમેન પીરાજી ઠાકોર, બેહો, અને પૂરી ટીમ.